હવે સમાચાર જોઈએ વિસ્તારથી. ભારતમાં ખેડૂતો માટે ખેતરની સિંચાઈ અને પાણીની યોગ્ય વ્યવસ્થા એક મોટું પડકાર બની રહ્યું છે, ત્યારે ગુજરાત રાજ્યમાં આ સમસ્યાને અસરકારક રીતે હલ કરવા માટે ગુજરાત રાજ્યના કૃષિ મંત્રી રાઘવજી પટેલે વોટરશેડ યોજનાનું રાજ્યવ્યાપી શુભારંભ કર્યો છે. આ યોજના હેઠળ રાજ્યના તમામ જિલ્લાઓમાં સોળસો કિમીની યાત્રા કરવામાં આવી રહી છે.
ભારત સરકારના ભૂમિ અને સંરક્ષણ વિભાગ તથા કૃષિ સિંચાઈ યોજના અંતર્ગત વોટરશેડ યોજના અમલમાં મૂકવામાં આવી છે. વોટરશેડ યોજનાનો રાજ્ય વ્યાપી શુભારંભ રાજ્યના કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. જે યાત્રા ગુજરાતના તમામ જિલ્લાઓમાં આશરે સોળસો કિલોમીટર ફરશે. જે અંતર્ગત આ યાત્રા ડભોઈ તાલુકાના પણસોલી ગામે આવી પહોંચી હતી. વોટરશેડ અંતર્ગત ડભોઈ તાલુકાના દસ જેટલા ગામોને આવરી લેવામાં આવ્યા છે અને અંતર્ગત આપવામાં આવેલા ગ્રાન્ટમાંથી એક ડેમો, ખેત તલાવડીની સાથે સાથે ખેતીના સાધનો આપી નાના ખેડૂતોને મદદરૂપ થશે. ડભોઈ તાલુકાના પણસોલી ખાતે આવેલા વોટરશેડ યાત્રાનું ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા તથા સીમળિયા જિલ્લા પંચાયતના અશ્વિનભાઈ વકીલ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું અને ડભોઈ તાલુકાના સીમળિયા જિલ્લા પંચાયતના દસ જેટલા ગામોને આ યોજનામાં આવરી લેતા ધારાસભ્ય દ્વારા ગુજરાત સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો.
પ્રધાનમંત્રી સિંચાઈ યોજના અંતર્ગત આજે વોટરશેડ યાત્રા ડભોઈ તાલુકાના પણસોલી ગામે આવી છે. વોટરશેડ અંતર્ગત ડભોઈ તાલુકાના દસ જેટલા ગામોને આવરી લેવામાં આવ્યા છે અને એના અંતર્ગત જે ગ્રાન્ટો આપવામાં આવી છે એમાં ચેકડેમો, ખેત તલાવડીની સાથે સાથે ખેતીના જે સાધનો છે એ આપવાના, ગામના સખી મંડળ અને સખા મંડળોને રસોઈના સાધનો પણ આપવામાં આવે છે. આ રીતે આ યોજના નાના નાના ગામના ખેડૂતોને મદદરૂપ થવા માટેની યોજના છે. હું સરકારનો એટલા માટે આભાર માનું કે ડભોઈ તાલુકા, પૂરા જિલ્લા વડોદરા જિલ્લામાં ડભોઈ તાલુકાને પસંદ કરવામાં આવ્યો છે અને ડભોઈ તાલુકાના સીમળિયા જિલ્લા પંચાયતના દસ ગામોને આ યોજનાનો લાભ મળ્યો છે.
આ યોજના અંતર્ગત નાના મોટા થઈ એક્યાસી જેટલા ચેકડેમ બનાવવામાં આવ્યા છે, જેનો સીધો લાભ તાલુકાના ખેડૂતોને મળી રહ્યો છે અને આવનારા સમયમાં પણ ગુજરાત સરકાર દ્વારા ખેડૂતલક્ષી યોજનાઓનો ખેડૂતો દ્વારા યોગ્ય ઉપયોગ કરી પોતાની આવક બમણી કરે તેવી અપીલ ધારાસભ્ય દ્વારા કરવામાં આવી હતી.